હેલો એવરીવન, શું તમે પણ રોજ સાંજે મમરાની ભેળ ખાઈને કંટાળી ગયા છો અને કંઈ ટેસ્ટી નવું ચટપટું ખાવાનું મન થયું છે? તો આ રેસીપી સ્પેશિયલ તમારા માટે જ છે. સાંજે ફક્ત 5 મિનિટમાં બનાવી અને તૈયાર કરી શકાય છે. તો આ વિડીયો એન્ડ સુધી જોજો અને ચેનલ ઉપર નવા હોય તો નીચે આપેલા રેડ બટન ઉપર ક્લિક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તો ટેસ્ટી અને ચટપટી રેસીપી બનાવવા માટે આ રીતે એક બાઉલ લઈ અને તેમાં એક નંગ જેટલી નાની કટ કરેલી ડુંગળી એડ કરીશું. સેમ એક નંગ જેટલું નાનું કટ કરેલું ટામેટું એડ કરીશું. એક નંગ નાની કટ કરેલી કાચી કેરી એડ કરીશું. જો તમને પસંદ હોય તો કાચી કેરી જરૂરથી એડ કરવી. ત્યારબાદ નાની કટ કરેલી કોથમીર એડ કરીશું અને હવે આપણે તેમાં મસાલાઓ એડ કરીશું. એક ચમચી જેટલો આપણે chaat મસાલો એડ કરીશું. જો તમારે આમચૂર પાવડર એડ કરવો હોય તો તે પણ કરી શકો છો. ત્યારબાદ ચપટી જેટલું મીઠું અને સેમ એટલી જ આપણે લાલ મરચું પાવડર એડ કરીશું. જો તમારે વધારે તીખું જોઈતું હોય તો વધારે પણ કરી શકો છો. ત્યારબાદ અડધું આપણે લીંબુ નીચોવી દઈશું. આ બધા જ મસાલા સાથે આ રેસીપીનો ટેસ્ટ એકદમ સરસ એવો ચટપટો લાગે છે. તો હવે આપણે બધું સરસ રીતે મિક્સ કરી દઈએ. બધું સરસ રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં જે તૈયાર પેકેટમાં ચણા દાળ મળે છે તે એડ કરીશું. અને દાળમાં ઓલરેડી મસાલાઓ હોય છે એટલે જ આપણે પહેલાં ઓછા મસાલા એડ કર્યા છે. હવે આપણે બધું સરસ રીતે મિક્સ કરી દઈએ. તો તમે જોઈ શકો છો, ફક્ત 5 મિનિટમાં બની અને તૈયાર થઈ જાય તેવી એકદમ તીખી, ટેસ્ટી અને ચટપટી ચણાની દાળની chaat બની અને તૈયાર થઈ ગઈ છે. તો રોજે સાંજે તમે પણ એક સરખી ભેળ ખાઈને કંટાળ્યા હોય તો આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. નાના મોટા સૌને પસંદ આવે એટલી સરસ એવી ટેસ્ટી બની છે. તો હવે આપણે તેને સર્વ કરીએ. આ ચટપટી chaat જ્યારે પણ ખાવી હોય ત્યારે જ બનાવવાની, જેથી કરી અને તે એકદમ સરસ એવી ક્રિસ્પી રહેશે. તો તમને મારી આ રેસીપી પસંદ તો આવી જશે, તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરજો અને તમારા બધા જ ગ્રુપમાં આ રેસીપીને શેર કરજો. અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો રેડ બટન ઉપર ક્લિક કરી અને જલ્દીથી કરી દો.